SACH SATYA DARSHTI NEWS. Ahmedabad Sardar Bagh Lal Darwaja ખાતે કોલકાતા હત્યાને લઈને જે તાજેતરમાં બનેલ આરજી મેડિકલ કોલેજ હોસ્પિટલમાં એક ટ્રેની મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર કરી હત્યા કરવામાં આવી હતી, જેને પગલે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં મહિલા ડોક્ટર પર બળાત્કાર કરી હત્યા કરવાના વિરોધમાં મૌન કેન્ડલ માર્ચ રેલી કાઢવામાં આવી હતી. પશ્ચિમ બંગાળની અંદર જે મહિલા ડોક્ટર સાથે બળાત્કાર થયો એ સંદર્ભમાં આપ શું કહેવા માંગો છો, મહિલાને સુરક્ષાને લઈ?
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર દીકરીમાં ક્રૂર બલાત્કાર કરી અને નિર્મમ હત્યા કરવામાં આવી, એના વિરોધમાં કર્ણાવતી મહાનગર મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં દરેકે દરેક બહેનો અને સમાજ અને કાઉન્સિલર બહેનો, ધારાસભ્યશ્રીઓ બધા જ આ રેલીમાં આ વિરોધ કરવા માટે જોડાયા છે. અને આ એક સિર્ફ એકતાનું પ્રતીક નથી, આ જે પશ્ચિમ બંગાળમાં જે ઘટના થઈ છે એ મહિલાઓની સુરક્ષા ત્યાં રાજ્યમાં નથી એનું એ ઉદાહરણ આપે છે. એટલે આજે અમે સૌએ આ વિરોધમાં આ મૌન રેલીનું આયોજન કર્યું છે.
ઉપસ્થિત થયો છે એ બાબતે મમતાજી આજ સુધી કશું બોલી શક્યા નથી. બીજી વાત એ છે કે ત્યાંનું જે પોલીસ તંત્ર છે એ પણ આ મહિલાના સપોર્ટમાં કામ કરી નથી રહ્યું. ઉપરથી ત્યાંના જે ગુંડાઓ છે તે રોડ પર ઉતરી અને આ મહિલાની જે દુર્દશા થઈ છે એ એનો વિરોધ નથી કરતા, પણ ત્યાં ગાડી બીજા બધા લોકો થઈ અને ત્યાં અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે. હું અહીંયા એક મહિલા ધારાસભ્ય તરીકે એ વાત જરૂર કરીશ કે મમતાજીના રાજમાં બંગાળમાં મહિલાઓની કોઈ સલામતી નથી અને મમતાજી એક મહિલા હોવા છતાં પણ રાજનીતિ અને પોતાની વોટ બેંક સાચવવા માટે ત્યાંની મહિલા અને દીકરીઓને સલામતી આપી શકતા નથી.
બંગાળમાં આજે જે કૃત્ય થયું છે, એક ડોક્ટર દીકરી ઉપર જે બળાત્કાર કરી એની હત્યા કરવામાં આવી છે, તો એમ કહેવાય છે કે ભગવાન પછી જો બીજું કોઈ સ્વરૂપ હોય તત્કાલીન, તો એ ભગવાન ડોક્ટરનું સ્વરૂપ આપણે માનીએ છીએ, કારણ કે એ એક તારણહાર જીવ બચાવનાર છે. અને જો એ જ ડોક્ટર ની આજે જીવ સલામત નથી અને આ રીતનું જો કૃત્ય થતું હોય, અને વારંવાર એક નહીં, પશ્ચિમ બંગાળમાં આવા વારંવાર આવા કૃત્યો થયા છે, અને ત્યાં આગળ અત્યારના જે ગૃહમંત્રી, તત્કાલીન ગૃહમંત્રી અને મમતાજીને પણ, એ પણ એક સ્ત્રી છે, તેમને પોતાને સમજ પડવી જોઈએ કે સ્ત્રીનું મહત્વ જીવનમાં શું છે. અને અત્યાર સુધી કંઈ પણ કૃત્ય આગળ એક પણ એક્શન લેવામાં આવ્યા નથી આ કૃત્યને લઈને. તો તત્કાલીન જેણે આ કૃત્ય કર્યું છે, હું તો એટલું જ કહીશ કે એને તત્કાલીન ફાંસી મળવી જોઈએ. અને આ આ જે કૃત્ય છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. કર્ણાવતી મહાનગર મહિલા મોરચો આનો સખત શબ્દોમાં વિરોધ કરે છે અને આ વિરોધને લઈને આજે અમે મૌન રેલી કરી છે. અને જો ઝડપથી આ જે કૃત્ય કરનાર છે એને આ દીકરીને ન્યાય નહીં મળે અને કૃત્ય કરનારને સજા નહીં મળે, તો કર્ણાવતી મહાનગર મહિલા મોરચા દ્વારા તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા પણ આવા વિવિધ સ્વરૂપના કાર્યક્રમો ચાલુ ને ચાલુ જ રહે.
बना रहे हैं। जैसे पहले हुआ था वैसा ही वेस्ट बंगाल में कोलकाता के मेडिकल कॉलेज में अब हुआ था कि जब वो बेटी के साथ, देश की बेटी के साथ दुर्व्यवहार, अत्याचार करके उसको पूरी तरह से टॉर्चर करके उसके साथ अत्याचार, रेप करके उसको भी उन लोगों ने सुसाइड बताया था। इससे पहले भी ये घटना हुई है। संदेश खाली को आज भी हम भूल गए हैं, तो ऐसी जो कृत्य अभी हुई है, वैसी जो हीनियस क्राइम है, इसको हमें भूलना नहीं है। आज मैं देश की सभी महिलाओं को आह्वान करती हूँ कि वो सभी न्याय मिले उसके लिए हमारे साथ जुड़े। ये एक राजनीतिक मुद्दा नहीं है, महिला की सुरक्षा का मुद्दा है। जिस प्रकार से संदेश खाली को दबाया गया था, हमारा सरकार से निवेदन है कि इस बार जो क्राइम हुआ है उसको ऐसी सजा दी जाए कि सजा के बारे में सोचते ही जो भी पुरुष है उनके मन में ऐसा कोई विचार आता है तो उसके मन में खलबली मच जाए, वो ऐसा कृत्य करने से पहले इतना घबराए, ऐसी एक उसको टॉर्चरस सजा दी जाए। यही मेरा निवेदन है। और आपके माध्यम से मैं कहना चाहूंगी सभी महिलाओं को कि ये सिर्फ एक डॉक्टर महिला की लड़ाई नहीं है, ये लड़ाई है सभी महिलाओं की, देश की महिलाओं की जो वर्क प्लेस पे काम करती है, उनको एक सेफ वातावरण मिले। उसके लिए हमें ये जो कोलकाता में जो दुर्घटना घटी है उसका एक उत्तम जो उदाहरण है सेट करना पड़ेगा। ऐसी सजा दी जाए ताकि वो जो पुरुष है जैसा उसने सोचा वो सोचने से भी घबराए।
આ મૌન રેલી પશ્ચિમ બંગાળમાં આપણી જે ડોક્ટર બેનની બળાત્કાર બાદ પાશવી હત્યા થઈ છે અને એ સંદર્ભમાં જે ઝડપથી પગલાં લેવા જોઈએ, કારણ કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી ખુદ એક મહિલા છે અને એમના રાજમાં, અને આ પણ એક શિક્ષિત દીકરી છે અને જેને સેફ કહેવાય એવી જગ્યાએ હતી, કોઈ એવા વેરાન વગડામાં કે એવી નહોતી, છતાં એની ઉપર આ રીતે બળાત્કાર થયો, એને મારી નાખવામાં આવી અને એકથી વધારે વ્યક્તિઓ દ્વારા આ કૃત્ય થયું છે. એનો મતલબ એ કે હોસ્પિટલ હોય કે એની હોસ્ટેલ હોય કે કોઈ સેમિનાર રૂમ હોય, આ કશું જ સુરક્ષિત નથી. એટલે આના સંદર્ભમાં ગુજરાત પ્રદેશ અને કર્ણાવતી મહાનગર મહિલા મોરચાએ આજે મૂક રેલી અને વિરોધ વ્યક્ત કર્યો છે. કર્ણાવતી મહાનગરમાં મેડિકલ કોલેજ, નર્સિંગ કોલેજ અને શાળા કોલેજોની વિદ્યાર્થીનીઓ મારફતે પણ આ કાર્યક્રમો સવારથી લઈને યોજાયા છે અને અહીંયા અમે આ પ્રતિક રેલી સ્વરૂપે સૌ એકત્ર થયા છીએ અને આનો અમે ખૂબ જ વિરોધ કરીએ છીએ, આકરા શબ્દોમાં વિરોધ કરીએ છીએ કે આવું કૃત્ય દેશના કોઈ પણ વિસ્તારમાં ન થાય અને કોઈ પણ વ્યક્તિ દ્વારા ન થાય એના માટે અમે બધા કટિબદ્ધ છીએ અને જ્યાં સુધી એ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારા અલગ અલગ કાર્યક્રમો કરતા રહીશું.
SACH SATYA DARSHTI NEWS.